અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત જૂની એલજી હોસ્પિટલની બિલ્ડિંગને બંધ કરવામાં આવી છે. જૂની બિલ્ડિંગમાં એલજી હોસ્પિટલમાં ઓપીડી સહિતની સારવાર ચાલતી હતી. થોડા સમય પહેલા જર્જરિત ઇમારતમાં છતના પોપડા પડ્યા હતા, જેને કારણે હોસ્પિટલને અન્ય સ્થળે શિફ્ટ કરવામાં આવી છે. સ્ટ્રક્ચર રિપોર્ટમાં બિલ્ડિંગનો ભાગ નબળો હોવાનું સામે આવતા આ જૂની બિલ્ડિંગ બંધ કરાઈ છે.
મ્યુનિસિપલ કમિશનર, ડીવાયએમસી અને મેં સ્થળ તપાસ કરી અને પછી કમિશનર સાહેબે એને એન્જિનિયરનો સ્ટ્રક્ચરનો રિપોર્ટ મંગાવ્યો. સ્ટ્રક્ચરનો રિપોર્ટ એવો આવ્યો કે આ બિલ્ડિંગ હવે ચાલે એવું નથી, એટલે જેથી કરીને અહીંયા બેડ ચલાવવા નહીં. તો તાકીદના ધોરણે અહીંયા જે બેડ હતા એને શિફ્ટ કર્યા. જેટલા હોસ્પિટલમાં શિફ્ટ થાય એટલા હોસ્પિટલમાં, બીજું એસવીપીમાં, શારદાબેનમાં, એવી રીતે કદાચ સીએચસી સેન્ટરમાં, એવી રીતે એનું સેટ કર્યું. અને એ અમે પણ રૂબરૂ તપાસ કરી તો સેલરમાં એના કોલમો તથા ઉપરના સીલિંગો બધા જર્જરિત હાલતમાં હતા, જેથી કરીને ત્યાં હવે બેડ ચલાય કે એવી સ્થિતિમાં નહોતું, એટલા માટે એ નિર્ણય કર્યો છે એ બંધ કરવાનો.